દમણના દામિની વુમન્સ ફાઉન્ડેશનના ચેરપર્સન સિમ્પલબેન ટંડેલના જન્મદિવસના શુભ અવસર પર પ્રદેશ મહિલા મોરચા અને દામિની વુમન્સ ફાઉન્ડેશન તરફથી મહિલા દિવસના ઉપલક્ષમાં હેલ્થ ચેકઅપ કેમ્પ અને ભારતીય ટપાલ દ્વારા ડાકઘર આપકે ઘર દ્વારા આ મહિલા મોરચાના કાર્યક્રમમાં મહિલાઓને પ્રધાનમંત્રીની યોજના સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ મહિલાઓને સશક્ત બનાવવા માટે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. દામિની વુમન્સ ફાઉન્ડેશન મહિલાઓના દરેક કાર્યોમાં આગળ આવી મહિલાઓ માટે કામ કરતી હોય છે.
માસ્ટર દમણ પોસ્ટ ઓફિસ. મિત્રો, ભારતીય ટપાલ વિભાગ દ્વારા ડાકઘર આપકે ઘર કાર્યક્રમમાં આજે સિમ્પલબેનનું જન્મદિવસના દિવસે અમને જે ડિપાર્ટમેન્ટને આમંત્રણ આપ્યું છે એ બદલ હું બેનનો ખૂબ ખૂબ આભારી છું અમારા પોસ્ટલ પરિવાર વતી. મિત્રો, ભારત સરકારની જે યોજના છે સુકન્યા સમૃદ્ધિ યોજના, આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે દ્વારા શરૂઆત કરેલી બે હજાર પંદરમાં. ત્યારબાદ મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટ, જે મહિલાને સશક્તિકરણ માટે અને મહિલાને અગાડી વધારવા માટે આ યોજનાની શરૂઆત કરી હતી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ કે યોજનામાં બે વર્ષમાં સાડા સાત ટકા જેવું વ્યાજ ધોરણ આપવામાં આવે છે. જનરલ બે વર્ષની સ્કીમમાં સાત ટકા જેવું વ્યાજ હોય, તો એક સાડા સાત ટકા જેવું વ્યાજ ધોરણ આપવામાં આવે છે. આજે આપણા દામિની વુમેન્સ ફાઉન્ડેશનના ચેરપર્સન શ્રીમતી સિમ્પલબેન કાટેલા, કે જેઓ આજે ભારત સરકારની જે સ્કીમ છે, યોજના છે, મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટ અને સુકન્યા સમૃદ્ધિ યોજના, એમના જન્મદિવસે આજે એમના પૂરા દામિની વુમેન્સ ફાઉન્ડેશન તરફથી ખાતા ખોલી અને ભવ્ય ઉજવણી આજે કરી રહ્યા છે. તો બેનનો હું પોસ્ટલ પરિવાર વતી ખૂબ ખૂબ આભારી છું. ધન્યવાદ.
अ, हम लोग महिला मोर्चा की ओर से वुमेंस डे का सेलिब्रेशन थोड़ा लेट कर रहे हैं, क्योंकि हमारे प्रदेश में मोदी जी का आगमन हुआ था, इसीलिए, नहीं तो हम लोग आठ तारीख को ही कर लेते हैं। पर आज हमारी प्रेसिडेंट का जन्मदिन भी है, तो मैं उनको मेरी ओर से जन्मदिन की हार्दिक शुभकामनाएं करती हूँ। और।
आज प्रदेश महिला मोर्चा एवं दामिनी वुमेन्स फाउंडेशन ने महिला दिवस के उपलक्ष्य में काफ़ी सारे कार्यक्रम रखे हैं, जिसमें से एक फ्री चेकअप कैंप कोलेस्ट्रॉल का सुबह रखा था और हमारी सुकन्या समिति से जो एक से दस साल की छोटी बच्ची है, उनका मैं आज जितनी भी बच्ची आएगी उनका मैं अपनी ओर से फ्री उनका पहला जो इंस्टॉलमेंट है वो मैं करवाऊंगी, सुकन्या में उसका खाता खुलवाऊंगी। और उसके बाद हमारे प्रधानमंत्री की एक स्कीम है जो दो साल के लिए एफ डी बनाकर महिलाएं रख सकती है, जिसपे साढ़े सात परसेंट उसका इंटरेस्ट है। तो काफ़ी महिलाओं ने इसमें इंटरेस्ट दिखाया है। हज़ार रुपये से लेकर दो लाख तक के वो एफ डी रख सकती है। तो दामिनी वुमेन्स फाउंडेशन की महिलाएं एवं प्रदेश महिला मोर्चा की महिलाएं इसमें आज एफ डी कर रही है, मैं खुद भी कर रही हूँ। और लोगों से भी कहना चाहूँगी, ये मोदी जी ने जो स्कीम पोस्ट ऑफिस में लाई है वो बहुत ही अच्छी है, सराहनीय है। मैं चाहती हूँ कि आप सभी, ये इकतीस मार्च तक ये स्कीम चलेगी तो आप ज़रूर उसका लाभ उठाइएगा। Thank you, धन्यवाद।